જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણા શાસ્ત્રોમાં, આપણા આ સનાતન ધર્મમાં દાનની મહિમા ખૂબ વિશેષ રીતે દર્શાવવામાં આવી છે અને એમાં પણ મહાદાન તો ખૂબ વિશેષ રૂપથી આપણને જોવા મળે છે. મહાદાન એટલે કેવા દાન? મહાદાન એટલે કે કન્યાદાન, સ્વર્ણદાન, તુલાદાન, ભૂમિદાન અને ગૌદાન, જેમાં પણ ગૌદાનની મહિમા વિશેષ રૂપથી આપણને જોવા મળે છે. ગૌદાન શું કામ કરવું જોઈએ, ગૌદાન કોને કરવું જોઈએ, કોણે કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, એ બધું આપણે જાણીએ. પહેલાં તો એ જાણીએ કે ગૌદાન કેવો મનુષ્ય કરે છે. એવો મનુષ્ય જે પોતાની સર્વશ્રેષ્ઠ મૃત્યુ ઈચ્છે છે, એવો મનુષ્ય ગૌદાન કરે છે. એવો મનુષ્ય જે ઈચ્છે છે કે સ્વર્ગથી રત્નજડિત વિમાન મને લેવા આવે, એવો મનુષ્ય ગૌદાન કરે છે. ગૌદાન કોને કરવું જોઈએ? ગૌદાન કોઈ પણ પ્રકારના લોકો, કોઈ પણ ઉંમરના લોકો અને કોઈ પણ જાતિના લોકો કરી શકે છે. ગૌદાન કોને કરવું જોઈએ? આપણે ગૌ ગૌમાતાનું દાન કરશું કોણે? તો ઉત્તમ બ્રાહ્મણ શોધી અથવા સત્પાત્રને શોધી, યોગ્ય પાત્ર શોધી અને ગૌમાતાનું દાન કરવું જોઈએ. એક એવું પાત્ર જેની પત્ની જીવિત હોય. અને બીજી વાત જે બહુ આપણે જાણવા જેવી વાત છે કે આપણે એ વાત તો બહુ જોવા જેવી વાત છે કે જોવી જ જોશે ત્યારબાદ જ ગૌદાન કરવાનું, એ છે કે એ મનુષ્યના ઘરે પહેલેથી જ ગૌમાતા બિરાજમાન હોય. હવે એ વાતનું શું તથ્ય છે? ગૌમાતા હોય કે ન હોય આપણે શું છે, ગૌદાન કરી દેવાનું, વાત પૂરી, આપણે તો આપણું કામ કરી લેવાનું, એવો વિચાર આવે ને. પણ એવી વાત નથી. એ મનુષ્યના ઘરે પહેલેથી જ ગૌમાતા હોય એ વાત પરથી એ સિદ્ધ થાય છે કે એ મનુષ્યના હૃદયમાં ગૌમાતા પ્રત્યે ભાવ છે, શ્રદ્ધા છે, એ મનુષ્ય ગૌસેવક છે એવું સિદ્ધ થાય છે.
એટલે જે મનુષ્યના ઘરે પહેલેથી જ ગૌમાતા બિરાજમાન હોય એવા મનુષ્યને ગૌદાન કરવાથી ઉત્તમ ફલની પ્રાપ્તિ થાય છે. એ ગૌદાન ક્યારે કરવું જોઈએ? ગૌદાન કરવાનો કોઈ ખાસો મુહૂર્ત નથી, પણ જ્યારે આપણા હૃદયમાં ભાવ ઉત્પન્ન થાય ત્યારે જ ગૌદાન કરવું સર્વશ્રેષ્ઠ ગણાય છે. અથવા સત્પાત્ર મળી જાય, યોગ્ય પાત્ર આપણે શોધી લઈએ ત્યારે ગૌદાન કરવું સૌથી સર્વશ્રેષ્ઠ ગણાય છે. અને તો પણ મનમાં શંકા હોય કે મુહૂર્ત જોવું જ છે, તો પિતૃપક્ષમાં કરેલું ગૌદાન, પિતૃ મહિનામાં કરેલું ગૌદાન સૌથી સર્વશ્રેષ્ઠ ફલની પ્રાપ્તિ કરાવે છે. ગૌદાન ક્યાં કરવું જોઈએ? આપણા ઘરે કરીએ કે બ્રાહ્મણના ઘરે કરીએ? મનમાં એવા શંકાઓ, મનમાં એવા વિચારો, એને પણ દૂર કરીએ. ગૌદાન આપણે આપણા શહેરમાં કરીએ એ તો ઉત્તમ ફલની પ્રાપ્તિ કરાવે જ છે, પણ ગૌદાન અગર આપણે તીર્થ સ્થાનોમાં કરીએ છીએ, મથુરામાં, વૃંદાવનમાં, તિરુપતિ બાલાજી છે, જે મોટા મોટા તીર્થ સ્થાનો છે, ગંગાજી છે, ત્યાં અગર ગૌદાન કરવામાં આવે તો મનુષ્યને ઉત્તમોત્તમ ફલની પ્રાપ્તિ થાય છે અને મનુષ્ય ઉત્તમોત્તમ ફલને ભોગવે છે અને દિવસે દિવસે એ ફલ વધતું જાય છે. એટલે ગૌદાન કરવાનું ફલ ક્યારેય નષ્ટ થતું નથી. ગૌદાનની વિશેષ મહિમા, ગૌદાન જ્યારે પણ આપણે ગૌદાનની વિશેષ મહિમા વિશે સમજ્યું હોય કે ગૌદાન શું કામ કરવું જોઈએ, તો એક સામાન્ય વાત હંમેશા કદાચ દરેક લોકોને ખબર હશે કે ગૌદાન કરવાથી મનુષ્ય વૈતરણી નદી જ્યારે પાર કરવાનો સમય આવે મનુષ્યને, ત્યારે ગૌમાતા વૈતરણી નદી પાર કરાવે છે. તો એક વિચાર કરવા જેવી વાત છે કે જ્યાં કોઈ દેવી દેવતાનો સંપર્ક પહોંચતો નથી, કોઈ પાઠ પૂજા પાઠ પૂજા જે આપણે કરીએ છીએ એ બધું કામ આવવાનું જ છે, પણ એ તો આપણે જ્યારે પાપ પુણ્યનો હિસાબ થાય ત્યારે કામ આવવાનું છે ને, એ પહેલા તો આપણે વૈતરણી નદી પાર કરવાની છે. તો એ વૈતરણી નદી પાર કરાવે છે ગૌમાતા. એક એવો વિશ્વાસ અને એક એવો ભાવ દરેક મનુષ્યના હૃદયમાં દ્રઢ હોવો જોઈએ કે આ ગૌદાન હું કરી રહી છું, કરી રહ્યો છું, તો ગૌમાતા મને વૈતરણી નદી પાર કરાવશે, યમ માર્ગમાં મારો મારી રાહ જોશે, મારી પ્રતીક્ષા કરશે, મારી પ્રતીક્ષા કરી અને હું એમની પૂંછ પકડી અને વૈતરણી નદી સરળતાથી પાર કરી લઈશ. જબકી એ વૈતરણી નદી કેટલી ભયંકર, જ્વાલામુખીની જેમ ધગધગે છે, એવી ભયંકર વૈતરણી નદી ગૌમાતા આપણને પાર કરાવી શકે છે.
ગરુડ પુરાણના આઠમા અધ્યાયમાં જે આતુરદાન નિરૂપણ અધ્યાય કહેવામાં આવે છે, એ અધ્યાયમાં આપણને ગૌમાતા વિશે વિશેષ જાણકારીઓ જોવા મળે છે. ગૌદાન વિશેની વિશેષ મહિમા જોવા મળે છે. તેમાં ગરુડજી અને ભગવાનનો સંવાદ ચાલી રહ્યો છે. તો ગરુડજી ભગવાનને પ્રશ્ન કરી રહ્યા છે. શું પ્રશ્ન કરી રહ્યા છે? ગરુડજી ભગવાનને પ્રશ્ન કરી રહ્યા છે કે હે ભગવાન, કોઈ એવી સારી આત્માઓનું કાર્ય બતાવો, કે એવું કોઈ કાર્ય બતાવો કે જે પુણ્યાત્મા કરતી હોય અથવા પુણ્યાત્મા કરી શકે. અમે બધા આપની સંતાનો છીએ, તો આપની સંતાનો સારું કાર્ય કરે, શુદ્ધ કાર્ય કરે, પવિત્ર કાર્ય કરે, તો એવું કયું કાર્ય છે જે વાત પરથી સિદ્ધ થશે કે આ સારી આત્મા છે, આ શુદ્ધ આત્મા છે, આ પવિત્ર આત્મા છે? મનુષ્ય, સરળ ભાષામાં સમજાવું તો મનુષ્ય પોતાના જીવનકાળ દરમિયાન એવું કયું કાર્ય કરે જેનાથી એ વાત સિદ્ધ થાય કે એ મનુષ્ય પવિત્ર આત્મા છે, પુણ્યાત્મા છે, એ મનુષ્ય શુદ્ધ આત્મા છે. એવું કયું કાર્ય કરે પ્રભુ? ત્યારે ભગવાન કહે છે કે હે ગરુડ, આપે તો ખૂબ સુંદર પ્રશ્ન કર્યો છે. મનુષ્યના હિત માટે તો આપણે બહુ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. મનુષ્ય પોતાના જીવનકાળમાં કમથી કમ, ઓછામાં ઓછું એક વાર તો ગૌદાન અવશ્ય કરવું જોઈએ. પ્રભુ આપણને સ્વયં કહી રહ્યા છે, પ્રભુ આપણને મોક્ષ પ્રાપ્તિનો સ્વયં ઉપાય બતાવી રહ્યા છે કે ગૌદાન મનુષ્યએ એક વખત તો કરવું, કરવું અને કરવું જ. મનુષ્ય ગૌદાન કરે છે એનું પુણ્ય દિવસે અને દિવસે વધતું જાય છે, મહિને અને મહિને વધતું જાય છે. આપણા હૃદયમાં ભાવ હોય, શ્રદ્ધા હોય, તો એ પુણ્ય ક્યાંય ને ક્યાંય આપણને આડે આવી અને જોવા મળે છે. ત્યારે સમજાવી રહ્યા છે કે કોઈના કહેવા પર કરેલું દાન એટલું અસર નથી કરતું, એટલું ફલ નથી આપતું, જેટલું આપણા હૃદયના ભાવ ઉત્પન્ન થાય અને ત્યારે આપણે દાન કરીએ ત્યારે એ ફલ પ્રાપ્ત કરાવે છે. એટલે જ્યારે પણ આપણે કોઈના કહેવા પર તો કરીએ, આપણે લૌકિકમાં પણ જોઈએ, કોઈ આપણને કોઈ કાર્ય કહે છે કે તમે આ કાર્ય કરી લેજો, અને આપણે આપણા મનથી કાર્ય કરીએ છીએ ત્યારે એ કાર્ય કેવું થશે અને કોઈના કહેવા પર આપણે એ કાર્ય કર્યું ત્યારે એ કાર્ય કેવું થશે એ આપણું મન અવશ્ય જાણે છે. આપણે એમાં કોઈ કહેવાની આવશ્યકતા નથી કે કેવું કાર્ય કરશે કે કેવું નહીં કરે. પણ કોઈના કહેવાથી આપણે કરીએ ને ત્યારે થોડો સંકોચ રહે છે, થોડી શંકા રહે છે કે શું થશે, કઈ રીતે થશે, આ બોલે છે સાચું બોલે છે, ખોટું બોલે છે, કંઈ સમજાય નહીં.
તો એટલા માટે ગૌદાન મનુષ્યએ પોતાના જીવનકાલમાં અવશ્ય કરવું જોઈએ. ગૌદાન એ મનુષ્યને ત્રિવિધ પાપોથી મુક્ત કરાવે છે. દૈહિક, દૈવિક અને જૈવિક ત્રણ પ્રકારના પાપોથી મનુષ્યને મુક્ત કરાવે છે અને પાપોનો નાશ કરે છે. ગૌદાન કરવા માત્રથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે. બાલ્યાવસ્થામાં, કુમારાવસ્થામાં, યુવાવસ્થામાં, વૃદ્ધાવસ્થામાં, રાત્રિમાં, દિનમાં, સાંજમાં, બપોરમાં, જે પણ પ્રકારના આપણાથી જ્યારે પણ સમયે પાપ થયા છે, મનથી, વાણીથી, શરીરથી, એ દરેક પાપોને નષ્ટ કરનારું છે ગૌદાન. ગૌદાન કરવા માત્રથી મનુષ્યના દરેક પ્રકારના પાપ નષ્ટ થાય છે અને મનુષ્યને શારીરિક, માનસિક અને આર્થિક લાભ થાય છે અને મનુષ્ય ઉત્તમ ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ કરતો રહે છે. એવું નહીં કે એકવાર આપણે કર્યું તો આપણને એનું પુણ્ય પ્રાપ્ત થયું, ના, એનું દિવસે દિવસે પુણ્ય આપણને પ્રાપ્ત થતું રહે છે. ગૌમાતા આપણે જે સત્પાત્રને આપીએ છીએ એ સત્પાત્ર અગર ગૌમાતાને પ્રસન્ન રાખે છે, ગૌમાતા એ સત્પાત્રના ઘેર ખૂબ પ્રસન્ન રહે છે, આનંદથી રહે છે, તો એનું પુણ્ય દસ ગણું વધારે મળે છે. કેમ કે આપણે એને દાન આપ્યું તો આપણે સત્પાત્ર જોઈને આપ્યું કે પાત્ર યોગ્ય છે, દાન આપવા યોગ્ય પાત્ર છે, આપણે જોઈને આપ્યું. એટલા માટે જ ગૌમાતા જેટલા પ્રસન્ન રહે છે એટલા આશીષ પ્રાપ્ત કરાવે છે, આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે અને આપણને એટલા જ વધુમાં વધુ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે અને પાપોનો નાશ થાય છે. હવે ગૌદાન કેવા કાલમાં કરવું જોઈએ? સમય તો આપણે જાણી લીધો, પિતૃપક્ષમાં, પિતૃ મહિનામાં, પણ ગૌદાન કેવા કાલમાં કરવું જોઈએ? સ્વસ્થ ચિત્તાવસ્થામાં આપેલી એક ગૌમાતા આતુરાવસ્થામાં આપેલી સો ગૌમાતા બરાબર હોય છે. હવે એનો અર્થ શું? સરળ ભાષામાં સમજીએ તો આપણે અત્યારે સ્વસ્થ છીએ, કોઈ બીમારી નથી, કોઈ પીડા નથી, કોઈ દુઃખ નથી ને આનંદથી આપણે ગૌદાન કરીએ છીએ, તો એ ગૌદાન સો ગૌદાન બરાબર છે. કેવી સો ગૌમાતા? કે આપણે આતુરાવસ્થામાં સો ગૌમાતાનું દાન કરીએ છીએ. આતુરાવસ્થા એટલે ઉતાવળથી, કે અત્યારે ખૂબ બીમાર છીએ, મૃત્યુ પ્રતિક્ષણ નિકટ આવી રહી છે, ખૂબ બીમાર છીએ, ખૂબ પીડામાં છીએ, ખૂબ દુઃખમાં છીએ, તો એ જ સમયે આપણે ગૌદાન કરીએ છીએ તો એ સો ગૌદાન બરાબર સ્વસ્થ ચિત્તાવસ્થામાં આપેલી એક ગૌદાન બરાબર થાય છે. એટલે ટૂંકમાં કહીએ તો પ્રભુ આપણને સમજાવે છે કે જ્યારે આપણે સ્વસ્થ હોઈએ, જ્યારે આપણે બીમાર નથી, કોઈ દુઃખ નથી, પીડા નથી, એ સમયે કરવામાં આવેલું ગૌદાન સૌથી ઉત્તમોત્તમ ફલની પ્રાપ્તિ કરાવે છે.
મનુષ્યને ગૌદાન કરવા માત્રથી દરેક એ લાભ અને દરેક એ ફાયદાઓ થાય છે. મનુષ્યને ગૌમાતા આપણને પૂરું જીવન પોતાના અમૃતરૂપી દુગ્ધથી હૃષ્ટપૃષ્ટ રાખે છે અને મૃત્યુ થયા બાદ પણ આપણો સાથ છોડતી નથી. અને ગૌદાન જ્યારે પણ મનમાં વિચાર આવે અને એવું લાગે કે હવે આ મારી પાસે સંપત્તિ એટલી છે, ત્યારે તરત જ કરી દેવું જોઈએ. કેમ કે સંપત્તિ અસ્થિર છે અને શરીર નશ્વર છે. કેમ કે સંપત્તિ સદા રહેવાવાળી નથી, સંપત્તિ ક્યારેય પણ પૂરી થઈ શકે છે અને મૃત્યુ પ્રતિક્ષણ નિકટ આવી રહી છે. તો મૃત્યુનો પણ કંઈ ભરોસો નથી, શરીરનો પણ કંઈ ભરોસો નથી. એટલે સંપત્તિ અસ્થિર છે અને શરીર નશ્વર છે. એટલા માટે જ કે જ્યારે પણ આપણા હૃદયમાં ભાવ ઉત્પન્ન થાય, શ્રદ્ધા ઉત્પન્ન થાય, ત્યારે આપણે ગૌદાન કરવું જોઈએ. ગૌદાન કરવા માટે યોગ્ય બ્રાહ્મણ શોધવો, બ્રાહ્મણને પણ કહેવું કે વેદ મંત્રોચ્ચાર પૂર્વક વિધિ વિધાન પૂર્વક ગૌદાન કરે અને બ્રાહ્મણને પણ પૂછવું કે એ વિધિનો મને અર્થ સમજાવો, એ વેદ મંત્ર જે તમે જે તમે કંઈ પણ કરતા હોય એ બધો મને અર્થ સમજાવો, એવી જિજ્ઞાસા લેવી. જ્યારે યજમાન એવી જિજ્ઞાસા લેવા લાગશે ને ત્યારે બ્રાહ્મણ વિધિ વિધાન પૂર્વક એક કલાક વધુ રહી અને યજમાનને સમજાવશે કે આ શું વિધિ હતી, શું હતું, આપણે શું કામ આ કરવું કર્યું છે, એનો શું અર્થ થાય, શું ફલની પ્રાપ્તિ થશે, એ બધું જાણવા જાણવાનો એકવાર પ્રયાસ અવશ્ય કરવો જોઈએ, જિજ્ઞાસા દેખાડવી જોઈએ, તો જ બ્રાહ્મણ આપણને બધું સમજાવશે ને. અગર આપણે જેવી ઉતાવળ હશે, આ બધા પુણ્યો જોઈને આપણને વિચાર આવે કે જલ્દી ગૌદાન કરી દઈએ, આપણને જેવી ઉતાવળ હશે તો બ્રાહ્મણને કોઈ એવો આપણને ફાયદો કરાવવો નથી. બ્રાહ્મણને તો કેવલ દક્ષિણા જોઈએ છે. તો એ જ રીતે બ્રાહ્મણને આપણે ગૌમાતાને જે કોઈ પણ દક્ષિણાની આવશ્યકતા હોય, જે કોઈ પણ વસ્તુઓની આવશ્યકતા હોય એ પૂરી પાડવી, વિધિ વિધાનપૂર્વક ગૌદાન કરવું જોઈએ. ગૌદાન કરવા માત્રથી મનુષ્ય દરેક એ ફલને ભોગવી શકે છે જે ભોગોને ભોગવા માટે મનુષ્ય પ્રતીક્ષા કરી રહ્યો છે કે મારે આ વસ્તુઓ જોઈએ છે, મારે આ આ ચીજો જોઈએ છે, મારા જીવનમાં મારે આ કરવું છે. દરેક એ પુણ્યની પ્રાપ્તિ કરી શકે છે. તો આ જ રીતે પ્રભુ ગરુડજીને સમજાવી રહ્યા છે આતુરદાન નિરૂપણ અધ્યાયમાં કે ગૌમાતાનું દાન મનુષ્યએ એક વખત તો અવશ્ય કરવું જોઈએ. ગૌદાન કરવા માત્રથી મનુષ્ય પોતાના જીવનમાં મનુષ્ય પોતાના જીવનમાં એક અલગ જ પરિવર્તન જોવે છે કે ગૌદાન કર્યા પહેલાનું જીવન અને ગૌદાન કર્યા બાદનું જીવન જાણે એક અલગ જ પરિવર્તન આવી જાય છે. એક અલગ વિશાળ પ્રકાશનું પ્રાગટ્ય થાય છે મનુષ્યના જીવનમાં અને મનુષ્યને એના લક્ષ્યની પણ પ્રાપ્તિ થાય છે. અને ગૌદાન કરવા માત્રથી મનુષ્યના પિતૃઓ પણ ખૂબ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે.
તો આ જ રીતે ગરુડ પુરાણના આઠમા અધ્યાયમાં આપણને ગૌદાન વિશે ખૂબ સુંદર રીતે વિશેષ મહિમા સમજાવવામાં આવી છે. ગૌદાનની વિધિ શું છે અગર એ જાણવી હોય તો પણ આપ મને કમેન્ટમાં કહી શકો છો. આપણે ગૌદાનની વિધિ પણ જાણીશું કે કયા વિધિથી, કઈ વિધિ વિધાનથી અને કઈ રીતે આપણે ગૌદાન કરી શકીએ છીએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાના દાનની વિશેષ મહિમાને સમજો. ગૌમાતા અવશ્ય તમારું કલ્યાણ કરે અને ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.